હજાર કેવો ઊંઘ્યો છે થોડે કેમ ઊંચી છે?
હા પપ્પા. આ તાપ લાગે પપ્પા.
જો તારા આપા સોને ના કરે.
અરે પપ્પા, મેં ભૂલી ગઈ તો.
જો બોલે ઉભા.
એ પપ્પા, ઘરે ઊંઘવા દો તાપને.
જો ઊંઘો આપણે હમણાં પાછા ઊંઘ પેલા લાજે પોલા પેલા આ સોના કરે.
લાઈ લાઈ દોડમાં.
ના, હમણાં ટાઈમ આવતી છે.
તમે તો કરત નહીં કરતા પડ્યા.
હમણાં ટાઈમ આવશે છે નાખે.
મારી પાસે કરશે. મારા ટાઈમ પાટણ જાય તો પેલી ઓઢણી લાવો.
લા બધું લાવ, હું હમણાં જવા સોના જાય બધું.
તારે એમને કામ કરાય કરાય કરો છો.
આ તો હું લાવું બધું હો, નાઈ જાય બધું. જો પાડો મારે ના.
એ પપ્પા, આ પાડા ચમ રાખો?
હા. પાડો સવારે જોવે આપણે તબેલો નહીં.
એવું છે?
ઓ એટલે ભરી.
લો બરો પપ્પા.
તાર ભરી પેલા નાખે પેલા.
પપ્પા, માર પાસે જઈ છે કે મોહણી અંજી?
સાહેબ સાલિયાજી છે. મોહણે એમ નહીં, સાલિયાજી છે.
જાણે.
રમણલાલ, ઓ રમણલાલ, કેટલા ખરા આપણા મંડ્યા તો અમાર
હો. અલા છોડી માય બેટે ઊંઘી છે આ છોકરીઓ જોરા ઊંઘી છે.
અરે મારો બાપ લોહી પી જાય છે.
તાણે આવડા.
હા, કેમ છો?
હા, કેમ આવો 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 બે બે.
અંદે હો.
આ છોડી મારી બેટે કેટલા 1 વાગે ઊંઘી ખબર ના પડે.
એટલે આ ભલા માણસ આટી બે.
આ સોના એક
એ ભમરાબા, એ ભમરાબા,
હા.
હા,
આ આટલી બધી ભેંસો રાખે, મારો બાપ કોઈ હાથી રાખતો નહીં. કદી મને કામ કરાય કરાય મરાઈ નાખે છે.
પણ તમારે કેવું પડે ને કે હાથી રાખો એમ,
પછી શું કહું?
હા, પેસે જો આપણા વધારે છે.
એ મારો બાપ માનતો જ નહીં ને.
એ હાથી રાખવાનો એમ કીધો.
બાબા ચાર પેસે શી હાથી રાખો? આ ત્યાં માન બે પહોંચી વળે.
એટલે પણ પેલા એ વાત સાચી, પણ શું?
એ ભમરાબા, આ મારો બાપ એવો કંદુસ્યો છે ને, આટલી ભેંસો રાખે પડે, ખાતી લાવતો નહીં.
હા હા,
તમને ફાટી હમણાં કહેવું પડે અમારે.
પણ રાખવું પડે.
પણ ચાર પેસે પાંચ પેસે છે, અમે શું હાથી રાખવું
હાલ તો
એ પેલી મારી માં ઝાડખા ઘેર બેહી રહે છે, મારે કામ કરાય કરાય કરે
યાર? એન માન બેન કરવાનું છે, મારે શું કરવું છે?
એ વાત સાચી, પણ હાથી હોય તો ફરક પડે એમ.
છે. તારે
વાત સાચી છે, પણ હવે હાથી શું રાખે આટલામાં?
એ ટેકરો વધારીને ઘેર બેહી રહે છે ઝાડખા.
ના ના, બરાબર. તમારે માં એવી છે, તમારે માં ગતો આવશે તો આવતી નહીં.
અરે મારી હમણે મારી જીભ ચાઈ હતી મારી માની તો હમણે.
તો કોમ કર સોની મોની
તારે
એ તમારે માન ના કહેવાય એવું તો.
ખબર નહીં પડે. બધા બોલ બોલ કરે બાપ બાપુ ના, હમણાં આડું લેવું પડશે હમણાં.
મારી માં નહીં તો દુશ્મન છે મારી. તારે છોકરીને આવું કામ કરાવે?
હમણાં મારું તો શું કે ચાવ આડી થોડી મારી છે ને બાપે.
ના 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 મરાય લે ભલા માં એવું. ના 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 કહેવાય.
તારે મને કીધું કે મારે દા ચોપડી ભણવું છે, તે ચોપડી મને ના ભણાઈ.
તાણે એટલે હું બોલતો નહીં યાર. તાણે
તો પછી ભણાય નહીં ભલા માં.
તારે મારે બિહારની નોકરી લેવાની હતી મારે.
એને જોર આવે ભણા મેલે જ નહીં. તાણે જોર આવ્યું.
અલા પણ હવે એમ નહીં, હવે ભણે નહીં, પણ હવે આ પસ્તો જુઓ છે ઉપાડી દો સોનો
આ તો નહીં પડ્યા.
તાણે કેવા ભણવા મેલતો પાટાની પાછા આવ્યા ભણતા બધા સો સો પડતા સોણમાં તેમાં ગાલે અમે હોય કેમ કે સોણમાં એમાં પહોંચી નથી વળતી એટલે બે જણ ભણે
તો પછી ઓવો ઓવો એમાં ખબર છે. ના ના, એમ તો એ વાત સાચી છે, બરોબર છે. ના ના, સાચી વાત છે.
એ તો મારી મન હાસુ તમે મારા બાપ.
સોણ કે તાઈ માન તો સાચું કે વાત કરે છે સોણ પર હમણાં ઊભી રહે છે હમણાં.
તારે ના ના તો કે છોકરી માં નાખે છે ને બાપ ને હા માનો હાથે.
લે બસ, લે બસ,
હટ, હટ. ઓમા, અમાર. ચાલ બહાર.
લે એ રમેશલાલ,
બે વાર હમણાં ઓમે.
એ રમેશલાલ,
હમણાં ઝાપોટે હમણાં.
લે આ હું શું પૂછું યાર, ના ના મરાય લે ભલા
અલા, હોમું હોમું બોલે
તારે
મણા.
લે.
આ સોડી ઉંમર લાયક સોડી છે, પરણાવી સોડી છે ને, હવે નકર ના મારા ભલા મણા.
તાણે એટલે વાત આજે પણ મારી બેટી તમે છો કેવું હોમું બોલે?
તો બોલે અલા તારે ના બોલાય, તારા બાબા હું બકા.
તાણે બાપા પડે
પણ પપ્પા પડે તો તમે જોવો તો
પણ ના બોલાય એવું યાર.
પણ લે ઉપર હટ.
ઉપડાવો.
લે.
ઉપડાવો અને લડશો ને બોલાવે મારશો ને
લે ઉપર.
અરે બા,
કોબાના કમણા દેવાડે હમણાં.
તો ભલે મારા વર્ષે પણ
ચાલ લાગવાનું બા.
પેલે કોઈ નાખે છે બધા.
પેલા રે ગોળ તો નાખ્યું કોણ?
તાણે હા.
મને તો ચોય ફરવા જવા દેતો નહીં. મારે પાટણ જાવ તો લુગડા લેવા તે એ જમનો પાડ્યો મારી માના ઘરમાં ખાલી મેલા મને સોણ ઉપડાય ઉપડાય કરે. હા હા, એ પેલા ફોન કરું, કોઈ છે ને? હેલો, હા, તમે ક્યાં હતા? હા, હું પાટી જો તારે ભાઈ આવો ને, ઘડી કોમ હતું, ઘણી વાર મારું લે પેલા લેતા આવજો સમોસા. મારા કાકાને ના ખબર પડે હોય ને, મારા કાકો મહિના નાખીએ પેલે પડ્યું. હું મારા કાકો તો બહુ હરામી છે. મારી માને ના પેલી દાડચા તો બહુ હરામી મારી માં. તમે તરત આવો તાર હો. ઓય, આપણે બે ફરવા જાવું, પિક્ચર જોવા જાવું છે હો. હે હોય, હા, એ આવી જાઓ ભાઈ એકલી. હું આવું મોડે સોનલે એકટી લાગતી આવું છું. એ હારું, હેડો આવ. એ હારું.
રોડી, શું કરે છે?
એ હા, એ હારે,
હે, હે, આ મોડું થાય છે.
એ આવો છો.
હે, બકરી કો કરે છે?
કેમ બેહો તો ને ઘરે?
જો બે આ નહીં પડી છે.
તાપ લાગે છે. એ લોહી પીવો તો તાર લોહી પીધો તો આખો દાડે.
શું કરતી મિયા? હા, શું લોહી પીવા પણ સોન પડી જાય. હેટ રોડે, તે આટલી વાર કરે?
એ એ એ તમે બહાર જીતી.
શું છે હાથમાં?
કશું નહીં જો, કશું નહીં.
આ આપણો ખાંતાજી કશું નહીં.
ના રે બાપા, કેમ કરો તમે કાકા?
હેટ, તા બધું કામ કરી છે ને બેહી રે. શું લે તારે તઈ માર રોતે છે?
તાણે મારી માન ઘરમાં ખાલી મેલા તો તાણે રોધા શું રોધા ખબર તારે બાપને?
તાણે તું રોતી નહીં તાર.
ના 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 કાકા, ના ના, કોમ કોમ કરાવો સાથે લાવો.
રાખ રાખ, આ પેલું પણ હોવા લાવો હાથી તાર ભલે.
તાણે આમ કેવા ક્યાં આવે તો
તાણે ભાઈ તાણ લે લે.
હરિયાણા જ કરે.
ભાઈ ભણવા જે આટલો સોના છે ને મો ગમે છે ના હો.
હા, અને મારે ઓલો કોઈ કવર લાવજો, કેવડા જ પડે કો હો.
શું લાવો? હા, રેડી.
અને પાલે હો, એ હાથ જો.
એ હા, હા, રો લાવો. હા હા, તઈમાં રોટલો કરીને નહીં ખા.
આ ચા વાત લેતા આવજો ને.
હારું લાવો.
મારી માં ચા મેલ્યો હશે.
હા, લાવ ચા નાસ્તો.
એને ઘરમાંથી બહાર કાઢો તમને ફાડે ને મોદી છે.
એના બાબરે મોદી છે. તાણે કાલે બે બાટલા સડા છે.
મારે દમ કાઢવાનો ચડાવો તે મારા ઓલે ચડાવો તો ઓય.
તાણે હોય તો નાખજે, હું આવું હો.
હા, જો હડો.
એ હારું.
મારો બાપ જો હવે કલાકે આવશે. લા પેલા છોકરાને ફોન કરું, પેલા હમણાં આવશે ભેગો થવા. પેલી બાદ જાવ તો ઓટો કોઈ ભાડે નહીં. તગર લઈ જાવ તો નકર પર ડોહો ચો હશે રોયો. હેલો, હા, ચો હતા?
આ રસ્તામાં હળો, મારા કાકો ગમે જ્યાં છે, તમે આવો ને આપણે કોમ હતું મારો લે લેતા આવજો બળપ. એ હો હટાવો, હું આ રસ્તામાં ફી આવીને હું ડબલું લઈને આવું છું, ડબલું લઈને લોટે જવાનું મોલે નક મારા બાપ તો માઈ નાખે એવો તો બહુ બળ્યો રે વાળો છે રોયો. એ આવો હળો તમે બેઠી વાળી. એ હટાવજો, આપણું છોકરું કર્યું છે. એ હટાવજો. એ આયો આયો આયો, મારા મનનો મોનીધર આયો. એ આયો. અરે હા ભાઈ, આ ધોન લાગતી હતી, ધોન લાગતી હતી અને મારા કાકા ગોમ ગયા છે.
આટલો છે. બરોબર. ગમ લાવ્યો છું.
ઓય હા, એટલે પણ હું શું કહેતી હતી, મારા કાકો ગામમાં ગયા છે ને હમણાં મારા રોયા આવશે, મારે લુગડા લાવે પૈસા હાલતા ને તમે મને.
હડા. હા હા, પૈસા તો હું આ લુગડો લઈ આલું જ છું તને. પૈસાને શું કામ છે તારે?
પણ લુગડા પણ હાલ મારા પપ્પા તો હમણાં આયા કાયો હમણાં.
એ આવે ને પેલા આપણે જતા રહો.
હે મારા પપ્પા તો પણ હમણાં તરત જ ગામમાંથી આવતો રહે છે.
હવે તો એમ કરતો તું ફટોફટ તૈયાર થઈ અને મારે આય.
હા હા, હું મારે આવું લુગડા પહેરી અને મારે આવું, તમે મારે આવો હો.
હા હા, સારું સારું.
હોય જલ્દી આવજો હો.
હવે હા, તરત આવો.
હોય પૈસા કેટલા લાયા છો?
શું કીધું? પૈસા તો તારા શું કામ છે? તારા વસ્તુ
પણ આ તો એમ તો બહાર જવું પછી આપણે જવાનું છે ને, પૈસા જોવે વધારે બધા.
પૈસા તો લાવ્યો છું, તું શી ચિંતા કરે છે? હેડતા તું ફટોફટ મારે આય.
હા હટાવજો. એ હા એ હારું.
હા, કોણ આવે છે? તાક તાક કરે છે.
મારા પપ્પા આવી લાગે.
લે થોડી ચો જી.
એ અરે પપ્પા, એ તો હવે આ ભાઈ રસ્તાનું પૂછતા હતા.
શું કરે છે? કયો ભાઈ તો
એ ભાઈ હવે કે માતાએ દર્શન કરવા જવું છે, એટલે એ આપણે એડ્રેસ પૂછતો હતો ને નથી ખબર, તમે ન માન્યું તો પેલા હણજ્યા છે.
જ્યાં ઠેકાણે ક્યાં ઊભી તું? તાપા મોચે છે મને પૂછે
એટલે પણ ભાઈ તમને ઓળખતા ના હતો, આપણે અજય હતો.
અને તને સારા ઓળખી જો
એટલે એ ભગવાન નું આંખો નાખતી હતી ભલે.
ઓકો નાખ જેમ સોન સોન ભરે વાતો કરો.
હોય હા ભરી નાખજો. એ પપ્પા માર માર શું કરો આખો દાડી?
હટ, આ માર ભેગું આ તકો ઉભા ઉભા
એ પપ્પા નાખો છો. એ
ઊભી થઈ અહીંયા ઉભા.
પપ્પા તમે તો મને માર માર કરો છો.
તો મારી પડે તાન તો તને ખબર પડે.
ના હોય તો એના કરતા કુવા નાખો, હું મરી જાઉં.
ના ના, ભણવા મેલે જોર આવતું ભણતર.
તાણે જોરાવા ભણાવ તો એના કરતા કુવા નાખો.
આ સોન ભરો ફટાફટ બીજી મેલો પડે.
તાણે લોપી દો તો
હટ, કારણે માતાજીની છોડી છે ને વાપરતી નહીં.
લોપી જાય છે મને. એક તાળો બે વાગે તો નહીં ઘડી કઈ ગઈ. મને પરિણામ તો નહીં રહ્યો અને કોમ કરાય કરાય કરે છે. હવે એમ કરું કંટાળી, હવે તો પેલા લઈને આવી દઉં, ફોન કરું. હેલો, હા કેટલા હતા? હા બધું વેચ થઈ ગયું આપણે. હા તો મારો કાકો મને લોહી પી જાય છે, મને કોમ કરાય કરાય કરે છે, નહીં પરણાવતો કે નહીં ભણાવતો. તમે એમ કરો, બાઇક લઈને આવીને પૈસા લઈ હોય તો આવીને આપણે બે ભાજી જા, તરત આવો હો. હું રસ્તામાં જ પીરું છું લુગડા લઈને. શું લેવા રહેતી નહીં, હું વાડે મારા કાકાને પો લઈને ઘેર મેલો અને મારા કાકા ઘેર જઈને આપણે નાહી જા હો. ચલો આવો તરત હો. એ હા હા હાય.
કાલ દેવા તો ફોન કાલ દેવા દે. મારો રોયો, મારો ડોહલો લોહી પી જાય છે. જમણો ફાડ્યો મને ભણાઈ નહીં.
આવ.
એ બધું પટી ગયો.
પટી ગયું ને?
ઓવે.
એ હાર દે હેડ આવ ખાવા.
અને હું શું કહેતી હતી, તમારે ખાવા જાવું તો હું ઘડી કરીને આવું.
હા.
હું આ પેશન સાર નાખતી આવું.
ક્યાં? હા, તે પેશન સાના છે ને મૂક જાવ.
હો હો તો માર માર કહેજો, મારો ઓલી સહલા આવે થોડીક.
હારું. હારો, બધું છે તૈયાર હો.
હો, અને મને તો બટાકાની જાગ નહીં ભાવતું.
હા, ટાઈમ શું કર્યું મને શી ખબર.
મારો તો ટોમેટા સેવલું. હો હો, હે હું ઘડી પેકિંગ સાર નાખું.
હારો, હું બની હો કહું ટાઈમાન. હારો, નાખી ના જજો.
એ આવો આવો.
એ હો, એ હું જાઉં.
એ જો.
એ હા.
આય મારો રોયો હવે મર્યો મારો બાપ. હવે પેલો ચાર આવે છે. તે કેટલી વાર રાત નીકળે તો આવી ગયો હોત. તો એથી દેખાતો નહીં મારો રોયો ચારનો આવે છે. મને રસ્તા બિહારી રાખી. હલો, કેટલા આયા? પપ્પા નીકળી ગયા ઘેર જા, હટાવો કાલે. એ હા આઈ. એ હા, રસ્તામાં આવું હું. આયા આયા આયા, મારા મનના મોનીગર આવ્યો, તમને ફળિયો આવ્યો. એ પાછા પપ્પાનો ફોન છે ને કોઈ એ અમે
ફટફટ જલ્દી બેજા. કેટલા વાગે જવાનું?
નાની પૈસા લાયા ને અચ્છા, આટલા જતું રહેવું તો ફેર આપો આપો.
રાત કરી લઈ જાઓ
બસ હવે મારો બાપ લોહી પી જાય છે.
ઓય તો હું લેવું ને આ તો
મજા કરશે આપણે તો. હો, આપણે તો છોકરા ચાલશે, મજા કરશે, બરાબર ને? એક નામ રાખશે ભંગીયો અને એકનું નામ ગોટિયો. ઘરમાં મમ્મી કહીને આયા કે એમને
કઈ ના કઈ ના.
એમ ને?